ગાર્ડન જીએલસી કોલેજની દિવાલ અને નેશનલ હેન્ડલૂમની ગલીમાં ફૂટપાથ પર ધંધો દેવીપૂજક અને બાવરી સમાજના લોકો આજે ધંધા વિહોણા. ગાર્ડન જીએલસી કોલેજની દિવાલ અને નેશનલ હેન્ડલૂમની ગલીમાં ફૂટપાથ પર ધંધો રોજગાર કરી ગુજરાન ચલાવતા દેવીપૂજક અને બાવરી સમાજના પરિવાર લોકો આજે ધંધા વિહોણા થઈ ગયેલ છે. પચીસથી ત્રીસ વર્ષ જૂની માર્કેટ, એકસો પચાસથી બસો પરિવારના લોકોની રોજીરોટી હાલ બંધ છે. આર્થિક રીતે બધા મુશ્કેલીમાં મુકાયા છે. કોર્પોરેટર, ધારાસભ્ય અને અધિકારીઓ પાસે છેલ્લા દોઢ મહિનાથી માર્કેટ પૂર્ણ ચાલુ કરાવવા દોડધામ કરતા પણ કોઈ નક્કર પરિણામ ન મળતા મંગળવારે મુખ્યમંત્રીશ્રીને મળી લેખિત અને મૌખિક રજૂઆત કરી. તો હવે જોવું રહ્યું કે શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ ધંધા વિના લોકોને મદદરૂપ બનીને તેઓનો ધંધા રોજગાર ફરી ચાલુ કરાવે છે કે નહીં, તે હવે જોવું રહ્યું છે. રિપોર્ટર સુખદેવભાઈ પરમાર, Bauddhik Bharat, ધોળકા.